હલો ભાભી તો ભાભી તમે ઓલા ડ્રેસ તો મને પૂછતા તા ને મેં એને ઓનલાઈન ગોતી લીધો તમને લિંક મોકલાવું બરાબર અને તમે આટાણા કઈ બાજુ એરપોર્ટ રોડ ઉપર હા સુંદર તું તો એરપોર્ટ રોડ ઉપર છો હું એરપોર્ટ રોડ ઉપર ક્યાં મલ્ટીપ્લેક્સ સિનેમા મલ્ટીપ્લેક્સ સિનેમા કયું ફિલ્મ જોવા ગયા ઉડન શું તું પિક્ચર ઉડન છું કેટલા વાગ્યાનો શો સાડા ત્રણ અચ્છા સાડા ત્રણ ના શો માં તાત્કાલિક તો આજે બપોરે કોની આરે ઉડન શું થઈ ગયો ઉડન શું નોતા થયા ફિલ્મ જોવા ગયા તા બે માણા બે માણસ કોણ બીજું

કાઈ નહિ કાઈ નહિ તમે બે માણા દૂધો ના આવો ખૂતો ફલો અને ઉડન શું થઈ જાવ મતલબ એક બીજા એકબીજાની ખુશીઓમાં ઉડન શું થઈ જાવ એમ તમે આ પૂછવા તું જ બોલ્યો હતો ને એટલે તને બીજું કામ એ હતું પણ ઈ હવે પછી કાઈ નહિ હવે તું જા મારું કામ થઈ ગયું છે જાવ હેના હોય એવું જમીન જાય કાઈ નહીં અંદર બે બે આજ તો મોહનથાળ ખવડાવી ખવડાવી ખુશી ભાઈ ભાઈયા તો કોઈ કુડન સુ થતા થતા રહી ગયું પણ તમારા નજીકના સિનેમા ઘરોમાં છ સપ્ટેમ્બરે કોઈ કુડન સુ થઈ જવાનું છે હવે શું કરવા થાય છે કોણ થાય છે એને માટે થઈને તમારે ફિલ્મ જોવી પડશે પણ તમને આવી જાય મજા બરાબર છે તો છ સપ્ટેમ્બરે ફિલ્મ જોવા જજો ઉડન સુ ઈ બધું તો ઠીક છે તમે બબીતાનું જ નામ કેમ લીધું હવે મારે તાત્કાલિક ઉડન સુ થઈ જવું પડશે આ જ ઉડન સુ થઈ ગયા